એને ખબર નથી. અમે આવ્યા છીએ આજે સણોસરા ગામની અંદરમાં. સણોસરા ગામની અંદરમાં ત્રણ મારા ભાઈઓ છે, મોમીન ભાઈઓ, જેનું મોઢાનું ઓલરેડી ઓપરેશન કરાવેલું છે. તમારું નામ યાસીનભાઈ, આપનું નામ
વ્યસન.
અનીસ.
અનીસભાઈ અને ઇકબાલભાઈ.
ઇકબાલભાઈ.
અને ઇકબાલભાઈ તો એવું કહે છે કે સણોસરાની અંદરમાં કેટલા કેસ છે મોઢાના ઓપરેશનના, ઇકબાલભાઈ?
12.
12 કેસ છે. હવે આપણે એવું વિચારીએ કે અમારા ગામની અંદરમાં એક બે જ છે, પણ તમે કેલ્ક્યુલેશન જ નથી કરતા. બહાર જોવો તો ખરા, આજુબાજુમાં કેટલો માહોલ ખરાબ થઈ ગયો છે.
12 હે 12. ઘણા નામથી દઈ દો, બધા નામ કહેતા દઈ દો.
થઈ જાય 10 12 જણા
બારે 12
12 કેસ એટલે કાંઈ સામાન્ય વાત છે એક
છે, 12 જણા.
12 હે ને નામ આખી યાદી આપી દે.
ગામની અંદરમાં? તો શું આપણે હવે એ વિચારવાનું છે કે આપણા ઘેરે મારો વારો કેદી આવશે?
ભણવામાં ત્રણ છે.
ભરવાડમાં 3, પટેલમાં 5, બે રીજનમાં.
અચ્છા યાસીનભાઈ, તમને આ ઓપરેશન કરાવ્યું એનો કેટલો ટાઈમ થયો?
મારે 6 મહિના.
6 મહિના. અચ્છા, ઓપરેશન થયા પછી તમે 6 મહિના અત્યારે અલહમદુલિલ્લાહ સારું મહેસૂસ કરો છો?
અત્યારે હા,
ખોરાક બોરાક લેવાય છે?
ખોરાક લેવા.
કાઢી નાખીને ઓલું મોઢેથી
ઓપરેશન દરમિયાન કેવી પીડાઓમાંથી તમે પાસ થયા છો?
હું કાઢી નાખ.
પીડા એટલે છે ને કોઈ એની સીમા નહીં.
અચ્છા,
મને ખુદને એટલી પીડા, મારા પાછળના ફેમિલીને એટલી પીડા,
થોડોક નજીક હોય આવો.
મારા કુટુંબને એટલી પીડા, કારણ કે મને લઈને રખડવું એ રોજ રાજકોટના શેક લેવા બધાય આખું
બધા હેરાન, બરોબર છે. આખું ફેમિલી ડિસ્ટર્બ થઈ જાય છે ને,
મારું ફેમિલી તો ડિસ્ટર્બ થાય છે, પણ મારું કુટુંબ મારી પાછળ આખું એને ડિસ્ટર્બ થઈ ગયું હતું,
કુટુંબ હેરાન થઈ જાય. અચ્છા,
કારણ કે આ વસ્તુ બહુ અઘરી છે, કોઈને ન આપે.
અલ્લાહ પાક કોઈને નો આપે, આપણે વિચારીએ છીએ કોઈ ઇન્સાનને આ બીમારી નો આપે, પણ આ બીમારી પાછળનું કારણ તમે તો આમાંથી પસાર થયા છો, તો શું એવું આપણે માની શકીએ કે આમાં વ્યસન વધારે જવાબદાર છે?
હા, વ્યસન 100% વ્યસન જવાબદાર છે.
હા,
હું ક્યારેય ખાવા અને હુવા ટાણે ફાંકી મારા મોઢામાં નથી રહેતી, બાકી 24 કલાક મારા મોઢામાં ફાંકી રહેતી.
અચ્છા, એટલું બધું વ્યસન તમે લેતા હતા.
હા, એટલું વ્યસન હતું. એટલે
હવે તમે શું સંદેશો આપશો બધાને?
હું તો કહું છું કે ને કોઈ આ ફાંકીથી ઘણા દૂર રહ્યો.
બરોબર છે, રાઈટ વાત છે.
અત્યારે તો હું ખુદ છે ને ફાંકી કોઈ મારી પાછળ પડખે બેઠા હોય બનાવે તો મને અત્યારે બાસ આવે છે. મારે 6 મહિના થયા, ખાવાનું તો એના ઘરે ગયું, પણ એને દેખીને ત્યાં અમને કમકમાટી આવે છે.
મિત્રો, યાસીનભાઈની વાત સાંભળીને કદાચ એવું કહી શકાય કે જો કોઈનો રિપોર્ટ આ વ્યસનના કારણે મોઢાનો કેન્સરનો રિપોર્ટ આવતો હોય તો એ રિપોર્ટ આવતા જ એનું ફેમિલી તો લગભગ ગુજરી જ જાય છે, જીવતા ગુજરી જતું હશે, કારણ કે એનું ફેમિલી એટલું ચિંતામાં મુકાઈ જતું હશે કે એનું કુટુંબ તો ચિંતામાં મુકાય, પણ એના વાઈફ અને એના બાળકો રહ્યા એ તો આ ઉંમરમાં જો કોઈને કેન્સરનો રિપોર્ટ આવે એટલે એ તો જીવતા મરી જતા હશે.
અરે બધા કુટુંબ ધંધે લાગી જાય.
મારા હિસાબે એને એમ થઈ જતું હશે કે હવે અમે
ધીરા પગ જમીન
સાહેબ,
જીવશું કેમ.
મારો તો થઈ જાય.
મૌલાના, કેન્સરનો દર્દી હોય એના તો છે ને મારો 10 કિલો વજન ઘટી ગયો, પણ મારા માયલા બાળકો અને મારી ઘરવાળી બધાના 5-5 કિલો એના ઘટી.
કારણ કે ફેમિલીને કેટલી ચિંતામાં પડી જવાની વાત છે.
હા, એ સાચું છે.
હવે આપણે ભાઈ ઇકબાલભાઈ, તમારું ઓપરેશન થયું ને કેટલો ટાઈમ થયો?
5 વર્ષ.
5 વર્ષ. અચ્છા, અત્યારે રેડી એકદમ?
Ready, complete.
ખાલી ઓપરેશન આવ્યું હતું કે થેરાપી?
શેક આવ્યા હતા, થેરાપીના 6 ડોઝ આવ્યા હતા.
6 ડોઝ થેરાપીના આવ્યા હતા.
શેક આવ્યા હતા.
પછી ફરી વાર રિપીટ કર્યું, એમાં નીલ આવી ગયું.
4 વાર કર્યું.
ઓપરેશન 4 વાર થયું તમારું?
હા, 4 વાર કર્યું. 3 વાર જીભ કાપી,
અચ્છા,
એક વાર એ કરેલું.
હા. તો તમે શું સંદેશ આપો છો મને એક વાર કહીજો આપણે.
ખવાય જ નહીં. હું તો મારું ઓપરેશન કર્યું, મેં મારા આખા કુટુંબને કીધું હતું, તમે બધાય ફાંકી બંધ કરી નાખો. મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, મારા વલી કાકા મારા ભેગા આવતા હતા શેક દેવા, અને એક આયુબભાઈ ઇરફાન આવતો હતો પેલા.
હમ હમ.
અને જમાઈ મારા પાસે કાંઈ હતું નહીં, મને આખી જમાઈતે સપોર્ટ આપ્યો.
જી જી.
બરાબર. પહેલાં ઘર ધોવે, પછી માણસ ધોવે. પૈસા હોય ત્યાં સુધી તમને ઉપાડે નહીં આ દર્દી. પૈસા પતે પછી તમને રોક આપે.
હમ.
જેટલા વરા ખાય ને એટલા મહિના ખાટલામાં રહેવાનું.
અચ્છા, વ્યસન જેટલા વર્ષ કરે એટલા મહિના ખાટલામાં રહેવાનું છે એમ.
એટલા મહિના તમારે ખાટલામાં રહેવાનું હોય બધાને. જેટલા વરા તમે ખાઈશો ને એટલા મહિના, આજે નહીં તો 5 દી, 5 દી નહીં તો 10 દી, મહિને 2 વરે 5 વરે તમારે ખાટલામાં રહેવું જ પડશે.
માનો કે 25 વર્ષ વ્યસન કર્યું હોય તો 25 મહિના સુધી ખાટલામાં રહેવાનું છે એવું કહેવાનું થાય છે.
જેટલા વરા ખાઈશો ને એટલા મહિના ખાટલામાં રહેવાનું.
અને એક છે કે એને જેનું મોઢું અત્યારે જેનું ભલે વ્યસન હોય કે ન હોય, જેનું મોઢું બંધ થયું, આંગળા
યસ.
એટલે એનું પૂરું કાઢ નાખે ને તારું ડસું, તને શું વાંધો હોય?
જેના નથી જતા, એટલે એને તમારે અત્યારથી એને આ પેલો એનો
આ એમ કાઢ નાખ, ખબર પડે ને આ પોઝિશન થાય.
જી.
એક તો મોઢું જ્યારે ઓપરેશન થયા પછી ચહેરો બગડે, જિંદગી બગડે.
ચહેરો બગડે એની કોઈ ઓલી નથી. હવે એમ નહીં, જિંદગી બગડે છે.
ના ના, જિંદગી બગડે.
આ તો અલ્લાહનો કરમ છે કે હવે આપણે બધા અહીંયા હાજા થઈ ગયા છે, તો અત્યારે અલ્લાહનો કરમ કહેવાય કે આપણે જીવી છીએ. બાકી ચહેરો બગડવાની એ બધી તો ઓલું છે જ. બાકી અત્યારે આ છોકરા બધા બેઠા છે, એના મોઢામાં આંગળા નાખી જોવે, જેના બે આંગળા ઊંડા ન જતા હોય એને તમારે છે ને 10 વર્ષ 5 વર્ષ તૈયારી રાખજો.
બંધ જ હશે મોઢા બધાય.
હા, એક્શન રહેશે.
ફાકી આ આખી રિયલ યાસીનભાઈ બોલ્યા છે.
એકદમ.
આ જે ફાંકીના રહ્યા ને
મોઢું બંધ થયું ને એટલે એને તમારે તૈયારી કરી જ લેવાની.
જેના
એ અંદર ધોરી સારી વરવાનું ચાલુ થાય છે. ધોરી સારી વરે એટલે ગયા, તમે સમજી લેવાનું.
પેલા મારે હવે એ જ રામાયણ હતી ને ધોરી સારીની.
જીભમાં.
આ જીભ ઉપર ધોરી સારી વરે, પેલા સફેદ થાય, પછી ત્યાંથી કાપવાનું ચાલુ થાય.
હા, મોઢામાં ગળો આવે ને એ લાલ હોય એકદમ, તમારી લાલ છે એટલે સફેદ થાય એટલે ગયા.
પેલા તમારે એને સફેદ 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 ડાઘ પડ્યો એટલે પૂરું, એને આવી જવાનું લાઈનમાં.
અંદર ધૂળ દેખાય ને એટલે ગયા.
મિત્રો, વિડીયાના મારફતથી હું તમને એવું કહેવા માગું છું કે યાસીનભાઈ અને આપણે ઇકબાલભાઈનું એનું એ આ પીડાઓમાંથી ગુજરા છે અને એની અમુક નિશાનીઓ જે એ બતાવી રહ્યા છે એના ઉપર નોંધ લેવા જેવી છે. એક તો તમારું મોઢું ઓછું ખુલે એ તો આપણે સાંભળ્યું હતું, પણ આ જીભવાળી વાત જે રહી ને એ મને આજે જાણવા મળી.
સફેદ સફેદ ડાઘ પેટામાં પડે,
બીજું એક નવીન વાત એ છે, એ તમારા મોઢાના ગલોફામાં બટકા ભરાવાનું ચાલુ થાય ને એ પણ એક સંકેત છે.
હા, એ નિશાની છે.
સંકેત
નકર કુદરતે મોઢાની રચના જેવી કરી છે કે ખાતા દરમિયાન કોઈ દિવસ મોઢામાં ગલોફામાં બટકું ભરાય જ નહીં. ગલોફામાં બટકું ભરાવાનું ચાલુ થયું મતલબ તમારા ગલોફાની સ્કીન રહી એ હવે નિર્જીવ થવાની શરૂઆત થઈ ગઈ છે.
સફેદ જ લાખ પહેલાં થાય.
એમાં જીવ વહી જાય ને એટલે એ ઉપસવાનું ચાલુ થાય, ઉપસવાનું ચાલુ થાય એટલે તમારે મોઢામાં બટકું ભરાઈ જાય. એક વાર, બે વાર, ત્રણ વાર, પાંચ વાર, 2-4 મહિના, 6 મહિના પછી એમાં ક્યારેક એવું બટકું ભરાઈ જશે કે એમાં રૂજ આવવાનું બંધ થઈ જશે. રૂજ આવવાનું બંધ થઈ ગયું, તમને ચાંદી પડે કે બટકું ભરાઈ જાય, રૂજ આવવાની અઠવાડિયાની અંદરમાં તમારે રૂજ ન આવી એટલે તમારે ચેકઅપ કરાવવું જ જોશે. એ તમારે આવી જ, કારણ કે અલ્લાહ પાકે માલિકે માણસને જે બનાવ્યો છે ને તો એના થૂક અંદર છે ને એ એન્ટીબાયોટિક છે, થૂક છે એ.
વધીને 15 દી, 15 દી ઉપર સિહોર ગયા.
ગમે એવી ચાંદી પડી હોય, ગમે એટલો ચૂનો તેજ પડ્યો હોય, તમારી લાર છે એ જ તમારું ટ્યુબ છે. સવારે રેડી થઈ જાય, વધીને બપોરે કાં સાંજે, ગમે એવું હોય તો એ ચાંદી ન મટે એટલે સમજી જવાનું કે તમારો રિપોર્ટ તૈયારી રાખવાની જ છે. અને આ પીડાઓમાંથી તમારે ગુજરવાનું છે, જે મારા ત્રણેય ભાઈઓએ પીડા ભોગવી છે.
અને ચાંદી પડે ને એટલે એવું નથી કે દુખાવો થઈ છે,
હા,
આ ક્યાં દુખતું જ નથી કાંઈ,
દુખાવો કોઈ જાતનો નહીં, દુખશે નહીં કોઈ દી. બીજા સ્ટેજમાં જઈશે ને ત્યારે તમને એ દેખાવા મળશે, અને ત્રીજા સ્ટેજમાં જઈશો ને ત્યારે તમને ખબર પડશે કે મારું બધું કંઈક મને કાંઈક તકલીફ છે.
જરાય દુખતું જ નથી. ત્રીજા બીજા ત્રીજામાં જાય ને પછી તો તમને ખબર પડશે કાંઈક થાય.
વહેલા સ્ટેજમાં કોઈને ખબર નહીં પડે,
બીજા ત્રીજામાં જ ખબર પડે, ખબર જ નહીં પડે.
આ ત્રીજા સ્ટેજમાં જાય ત્યારે ખબર પડે કે આ હે ને પોઝિશન આપણી આ આવી છે.
મતલબ એવો છે, બધા મિત્રોને કહેવાનું મારું એ થાય છે કે આપણે આની માહિતી લેવી ને એના કરતાં આ સ્ટેજ સુધી આપણે પહોંચવું જ નથી એવું કદાચ આપણે નક્કી કરી લઈએ તો આપણે વ્યસન મૂકી દઈએ તો આનાથી બચી શકાય છે.
વ્યસન
મોઢાના ઓપરેશનથી બચવું હોય તો એનો સચોટ ઈલાજ તમારી પાસે એ છે, બેસ્ટમાં બેસ્ટ. આજે છોડો વ્યસન, બરોબર? તમે વ્યસન છોડશો એટલે જે લોકો વ્યસન કરે છે એને કદાચ 2-3 કિલો 4 કિલો વજન વધશે, વજન ઓલરેડી એનામાં ઘટતો હોય એ વધશે, મેન્ટેન થશે. અમુક લોકોને વહેમ હોય છે મગજમાં કે થામુકો ઠકાન નહીં લાગે,
થકાન નહીં લાગે ઠામુકું. વ્યસન મૂકશે ને એટલે થાક હાવ ગયો, થાક લાગશે જ નહીં.
ઇમ્યુનિટી તમારી છે ને એકદમ ડેવલપ થશે. અત્યારે તો શું છે ખબર છે, આ ખાવા ખાતર ખાય છે, ફાકીનો વ્યસની હશે એને મેં માર્ક કરેલું છે, એને તમે એમ કહો કે લે મોટા સફરજન ખા, મારે નથી ખાવું. એને દ્રાક્ષ સામે મૂકશે, ઘરે લાવ્યા હોય તો એ ઘરના બધા ખાતા છે, લ્યો ને તમે કેળું ખાઓ ને મારે નથી ખાવું, એ ના જ કહેશે. એને કોઈ દિવસ અંદરથી એને રુચિ નહીં થાય, ફ્રૂટ ખાવાની રુચિ કોઈ દી નહીં થાય એને. જ્યાં તમે વ્યસન છોડશો ને એટલે તમને દરેક વસ્તુ ખાવાની મન થશે. કોઈ દી મોઢામાં પાણી, પહેલાં આપણે નાના બાળકો હતા ને ત્યારે કંઈક વસ્તુ જોઈએ તો મોઢામાં પાણી છૂટતું હતું, અત્યારે છૂટે છે કોઈને નહીં છૂટતું હોય, નક્કી રાખજો. જે વ્યસની છે ને એને પાણી નહીં છૂટતું હોય.
વાલેકુમ સલામ.
એનું કારણ છે કે આપણે વ્યસનને જ એટલું બધું મોઢામાં લઈ લીધું હોય કે હવે એના માટે બીજો કોઈ સ્વાદ છે જ નહીં, જીભનો સ્વાદ પૂરો થઈ ગયો છે. અમારા એક સફીરભાઈ છે, ઇકબાલભાઈ, છોકરાએ ફાંકી મૂકી તો 10 દિવસ પછી મને મળ્યો, મને કે મારી જિંદગીની અંદરમાં હવે હું ગમે એ પાણી પીવું છું ને મને મીઠું લાગે છે, નહીં તો હું ફિલ્ટરનું પાણી પીતો હતો ને તોય મોરું લાગતું. કારણ કે ગલોફા ઉપર તમે જે સ્કીન રહી અને જીભ ઉપર જે ઉપરનું કવચ રહ્યું એને તો આપણે ફાંકીને પાનને ચૂનાથી ઢાંકી જ દીધું છે, હવે સ્વાદનો ટેસ્ટ ક્યાંથી આવે એના ઉપર?
ખાઈ
11 કે 12 વર્ષનો છોકરો હશે ને હુસેન કાકા, વલી કાકાનો હુસેનનો છોકરો, 12 વર્ષનો છોકરો, એના મમ્મી ફાંકી ખાય. 12 વર્ષનો છોકરો આખો દિવસની 10-12 ફાંકી ખાઈ જાય અને મોબાઈલ ગેમથી રમતો, બરોબર છે. એ છોકરાઓએ ઈદ પછી એના મમ્મીએ મૂકી, છોકરાએ મૂકી દીધી ફાંકી, અલહમદુલિલ્લાહ. હવે એના ભાઈઓનો એક સફીર કરીને છોકરો છે, એ મને 5 કે 7 દિવસ પહેલાં મને મળ્યો. એને મને એવું કીધું કે તમે મૌલાના સાહેબ દુનિયામાં જીવતા જન્નત મેળવી લીધી છે. મેં કીધું આવા સર્ટિફિકેટ તો કોઈ દઈ ન હોય કે, પણ કે તમે આ છોકરાની જિંદગી બચાવી છે, નકર આ મોટો જ ન થાય. કારણ કે નાની ઉંમરથી પેલું બીજું ધોરણ ભણતો હોય અને 8-8 10-10 ફાંકીએ ચડી ગયો હોય, એ છોકરો આવો હતો. મને કે એનો ચહેરો ચમકવા માંડ્યો, એનો વજન વધવા માંડ્યો અને રૂપાળો લાગવા માંડ્યો છે મહિના દીની અંદરમાં. તમે માર્ક કરજો, આપણા જેટલા મોમીન ભાઈઓ ફાંકી ખાઈ રહ્યા છે, જે છોકરાઓ, એના ચહેરા ઉપર લાઇટ નથી, એ હકીકત વસ્તુ છે. કોઈના ચહેરો ચમકતો હોય છે ને, સ્કીન ઉપરથી એને આમ કિરણો ફૂટતી હોય ને એવું તમને નહીં જોવા મળે. જે આ વ્યસનને સૌરાષ્ટ્રને બાદ કરીને તમે આગળ જાઓ ને, રાજસ્થાનમાં વહી જાઓ, એ લોકો ભલે આજની તારીખે ઝૂંપડાઓમાં રહે છે, બકરાઓનો ધંધો કરે છે. હું અહીંયા ગયો હમણાં 2 મહિના પહેલાં જ ગયો, પણ એ લાલ ચરોઠી જેવા ઝબતા હોય છે. શું કામ? એને નથી એસી, નથી પંખા, સામાન્ય જીવન જીવે છે, છતાં એના ચહેરા ઉપર રોનક છે, કારણ કે એને વ્યસન નથી. એટલે વ્યસનને હવે આપણે છોડી અને બધાને હું તો કહું છું, અને અમારા ચેનલના માધ્યમથી પણ હું બધાને કહેવા માગું છું કે મોમિન સમાજ અત્યારે દારૂના ગોળા ઉપર બેઠો છે. ક્યારે ફૂટે, કે એના ઘરે ફૂટવાનો છે, એનું કોઈ જ નક્કી નથી. આજે યાસીનભાઈ તમારી સામે છે, ઇકબાલભાઈ છે, એ ઓપરેશન કરાવીને બેઠા છે. એવા તો અનેક ગુલામભાઈ ને મામદભાઈના રિપોર્ટ અત્યારે રાજકોટમાં અને અમદાવાદમાં થઈ રહ્યા છે. આ ખુલ્લી હકીકત છે, બરોબર. 5 દિવસ પહેલા હું મારા જ કારખાનાનો, મારા લેથ મશીનના કારીગરની બાયોપ્સી દઈને મોદી સાહેબ પાસે આવ્યો છું. અને આજ એનો ફોન હતો અહીંયા સણોસરા આવવા ટાણે, મને કહે કાલ સોમવાર છે, રિપોર્ટ આવી ગયો છે, તો મને કહે શેઠ આપણે જઈશું ગાડી લઈને લેવા. એટલે રિપોર્ટની કલ્પના કરીને તો અઠવાડિયામાં એક મોઢાનું ઓપરેશન થાય છે અને 4 રિપોર્ટ થાય છે મોમિન સમાજના. આટલી આટલી તાદાદ વધી રહી છે. અમારા ગામની અંદરમાં વલીભાઈ તકદીર ફૂલ હેલ્ધી માણા, લાલ ચરોઠી જેવા માણસ, તંદુરસ્ત માણા, 5 ટેમ અને ટાઈમ ટેબલનો પાબંદ માણા.
એને.
જો એ વ્યક્તિને મોઢાનું ઓપરેશન કરાવવું પડતું હોય તો જે લોકોને ખાવાનું ટાઈમ ટેબલ નથી સારું, દોડધાડ એટલી છે, પેસ્ટિસાઇડની દવાઓ સિઝનોમાં ખૂબ છાંટવી પડે છે અને છાંટતા છાંટતા એની હાથે આપણે બનાવીને ફાંક્યું ખાતા હોય છીએ. આ બધા એને હવે સમજવાનો દિવસ આવી ગયો છે મારા હિસાબ પ્રમાણે. અને આર્થિક માર પણ એવડો મોટો છે, સમાજનો પૈસો કેવડો વેડફાઈ રહ્યો છે એની કોઈ સીમા નથી. એક ઘરની અંદર મહિનાના 6 થી 7